PMના હસ્તે રૂ. ૩૫૦ કરોડના આરોગ્ય પ્રકલ્પોનું ઈ-ખાતમુહૂર્ત કરાયું. વડોદરા ઉપરાંત મધ્ય ગુજરાત અને આસપાસના રાજ્યોમાંથી એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓની સુવિધા માટે વધારો કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા રાજકોટથી આરોગ્યલક્ષી માળખાકીય સુવિધાઓમાં વધારો થાય તે માટે રૂ. ૩૫૦ કરોડના આરોગ્ય પ્રકલ્પોનું ઈ-ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડોદરાને ભેટ મળનાર રૂ. ૩૫૦ કરોડના વિવિધ આરોગ્ય પ્રકલ્પોમાં રૂ. ૧૨૧.૭૬ કરોડના ખર્ચે અનસુયા લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે તૈયાર થનાર અતિ આધુનિક કાર્ડિયાક હોસ્પિટલ અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તેમજ એસએસજી હોસ્પિટલના પરિસરમાં રૂ. ૨૧૮.૫૯ કરોડના ખર્ચે તૈયાર થનાર સ્પાઇન, કિડની અને આંખની હોસ્પિટલ સાથે સેન્ટ્રલ ઓપી શનિ સમાવેશ ડી બિલ્ડીંગની સુવિધાનો સમાવેશ થાય છે. અનસુયા લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે 33,634 ચોરસ મીટર ક્ષેત્રફળમાં અત્યાધુનિક અને સુવિધાસભર કાર્ડિયાક હોસ્પિટલ અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું નિર્માણ થવાનું છે. તેમાં 120 જનરલ બેડ, 30 સ્પેશિયલ બેડ, 100 ICU bed, 25 emergency bed, 10 ICU અને 15 triage, OPD, CT scan, MRI, X-ray room, TMT, echo, USG, modular cath lab, modular operation theatre ઉપરાંત 300 બેઠકનું ઓડિટોરિયમ અને અન્ય સુવિધાઓ હશે.
આજનો દિવસ એ આખા દેશ માટે ખૂબ જ મહત્વનો છે. દેશમાં સૌપ્રથમ વખત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા 5 એમ્સનું લોકાર્પણ થઈ રહ્યું છે રાજકોટ ખાતે હોસ્પિટલ. ત્યારે વડોદરા માટે પણ અતિશય ઐતિહાસિક દિવસ છે, કારણ કે વડોદરામાં સૌપ્રથમ વખત એસએસજી હોસ્પિટલના એક્સટેન્શનના રૂપમાં વડોદરા ખાતે બે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનવા જઈ રહી છે, જેનું આજે એક ખાતમુહૂર્ત થયું, જેની કિંમત 350 કરોડ વધારેની છે. આ હોસ્પિટલની સુવિધાઓના કારણે ફક્ત વડોદરા શહેરના જ નહીં, મધ્ય ગુજરાતના નહીં, પરંતુ રાજસ્થાન અને મધ્યપ્રદેશના પણ દર્દીઓ, કારણ આપણે બધા જ જાણીએ છીએ કે વડોદરામાં રાજસ્થાન અને મધ્યપ્રદેશ પણ ઘણા દર્દીઓ આવતા હોય છે, ત્યારે એ તમામની સુખાકારી માટેનો જે એક અનેરું પગલું લેવાયું છે તે બદલ હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિશ્વાસ આપવા માગું છું કે જે જે પરિકલ્પના વડોદરાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસેથી આપણે રાખી છે કે તમામ આંતરમાળખાકીય સુવિધાઓની સાથે સાથે અનેકવિધ વિકાસના કામો પણ જે હરણફાળ બની રહી છે, તમામ સુવિધાઓ આવતા દિવસોમાં વડોદરાને મળશે તેવો મને ચોક્કસ વિશ્વાસ છે અને હું ખાતરી આપું છું.